વાગરાના જુના કલાદરા અને ભેંસલીના ગ્રામજનોએ એકસો ચૌદ ટનનું ભારે વાહન અટકાવ્યું. વાગરા તાલુકાના કલાદરા ગામે આવેલી રાજ એન્જિનિયરિંગ કંપનીને મોટો કોન્ટ્રાક્ટ મળતા હાલ મહાકાય મશીનરી બનાવી રહી છે, જેના ભારે ભરખમ વાહનો જૂના કલાદરા ભેંસલી થઈ હાઈવે તરફ જાય છે. આ ગામના રસ્તા પર ભારે વાહનોને પ્રવેશ ન હોવા છતાં એકસો ચૌદ ટનથી વધુનું વાહન પસાર થતું હોય ત્રીસ વર્ષ જૂનું નાળું ગમે ત્યારે તૂટી પડે તેવી દહેશત વ્યક્ત કરાઈ રહી છે. જૂના નાળાની ક્ષમતા ત્રીસ ટન જેટલી જ હોય, જેને લઈ ગ્રામજનો કંપની અને ટ્રાન્સપોર્ટરને રજૂઆત કરવા ગયા હતા. જો કે કંપની અને ટ્રાન્સપોર્ટરે કોઈ વાત નહીં સાંભળતા આજે રોષે ભરાયેલ ગ્રામજનોએ મહાકાય મશીનરી લઈ જતા વાહનને અટકાવી દીધું હતું. નાળું તૂટી જાય તો બે ગામનો વાહન વ્યવહાર બાધિત થવાનો પણ ખતરો વ્યક્ત કરાયો છે. તંત્ર આ અંગે યોગ્ય કાર્યવાહી કરે તેવી ગ્રામજનોએ માંગણી કરી છે.
પંચાયતે વારંવાર માંગણી કરવા છતાં પંચાયતને કે ગામને કોઈ વિકાસના કામ અર્થે સીએસઆર ફંડ હેઠળ પણ આજ સુધી કોઈ કામ આપેલ નથી. તો પછી જે આ સરકારી મિલકતને જે અમારા કલાદરાથી જે ભેંસલી સુધીનો માર્ગ છે તેની પાણીના નિકાલ પાણીના નિકાલ માટે જે ઉપર નાળા બનાવેલા છે એને નુકસાન થાય, પંચાયત પ્રોપર્ટીને નુકસાન થાય, રોડને, તો તેના માટે જવાબદાર કોણ? હવે અમારી માંગણી રાજ એન્જિનિયરિંગ પાસે એટલી છે કે તમારે તમારા મોટા વ્હીકલ લઈ જવા હોય તો વૈકલ્પિક વ્યવસ્થા તરીકે તમે પોતાનું એક નારું વ્યવસ્થિત બનાવી શકો છો અને તેના પરથી પસાર કરી શકો છો.
એ લોકોએ કલાદરા ગામનો જે જૂના ગામથી ભેંસલીનો જે રસ્તો છે ત્યાં આગળ હેવી વ્હીકલને એન્ટ્રી છે જ નહીં, કારણ કે આ ગામડાનો રસ્તો છે ને એ લોકોએ એક મોટો જોબ લઈ લીધેલો છે ઓર્ડરમાં. એમને જાણ હોવા છતાં પણ કે આટલું મોટું વ્હીકલ અમારી કંપનીમાંથી નેશનલ હાઈવે સુધી પહોંચે એમ નથી યા સ્ટેટ હાઈવે સુધી પહોંચે એમ નથી, છતાં પણ એ લોકોએ મોટો ઓર્ડર લઈ અને એકસો ને પંદર ટન ઉપરનું વ્હીકલ છે અહીંયા રાજ એન્જિનિયરિંગ કંપનીની બહાર. આપણે ગામના લોકો અને ગામના સરપંચ છે, આપણી હાથે ડેપ્યુટી સરપંચ છે, એટલે ગામના યુવાનો છે, ત્યાં રોકેલું છે.